વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કોમન પ્રવેશ પરીક્ષાના એટલે કે સીઈટી પેપર બે ના ભાગ બે ની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરવાના છીએ પ્રશ્ન નંબર એકસઠ, નીચેનામાંથી કોણ પર્વતારોહણ નથી? તો આવશે સાનિયા મિર્ઝા, એટલે કે ડી સાચો જવાબ આવે છે. ઉપરકોટનો કિલ્લો ક્યાં આવેલો છે? તો જુનાગઢની આવેલો અંદર આવેલો છે, એટલે કે બી ઓપ્શન સાચો છે. નકશા કે ગોળાની અંદર દરિયો જે છે એ દરિયો તમારે બતાવવો હોય તો તમે કયા રંગથી બતાવી શકો છો? તો મિત્રો વાદળી રંગથી, એટલે કે બી ઓપ્શન જે છે તે વિદ્યાર્થી મિત્રો સાચો છે. પ્રશ્ન નંબર ચોસઠ, કુદરતનો કયો ઉર્જા સ્ત્રોત જે છે તે વિદ્યાર્થી મિત્રો અખૂટ ગણાય છે? તો વિદ્યાર્થી મિત્રો સૌર ઉર્જા, જે ક્યારે પણ ખૂટવાનો નથી. સાયકલને ચલાવવા માટે કઈ ઉર્જાની જે છે તે વિદ્યાર્થી મિત્રો જરૂર પડે છે? તો આપણે જાતે ચલાવીએ તો શારીરિક ઉર્જા વપરાશે. રસોઈ કરવા માટેનું બળતણ જે છે એ બળતણ અહીં આપેલું છે, એમાંથી વિદ્યાર્થી મિત્રો કયું છે? તો ખ્યાલ છે તમને કે એલપીજી તમારા ઘરે બોટલ હશે જ. મનાલી કયા રાજ્યની અંદર આવેલું છે? તો વિદ્યાર્થી મિત્રો હિમાચલ પ્રદેશની અંદર આવેલું છે. નાગમયાલના તંબુ ઘર જે છે તે કયા નામે વિદ્યાર્થી મિત્રો ઓળખાય છે? તો રેબોના નામે ઓળખાય છે. કઈ રમત ટીમમાં જે છે તે રમાતી નથી? તો ચેસ, તમારે વ્યક્તિગત સામે બંનેને બેસવું પડે છે. વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી નાનો જિલ્લો જે છે તે નાનો જિલ્લો કયો આવશે? તો ડાંગ સૌથી નાનો, અને સૌથી મોટો પૂછાય તો કચ્છ. Who is Florida? તો વિદ્યાર્થી મિત્રો એકોતેરની અંદર સાચો જવાબ આવશે C, a student. Who gets up early? તો વિદ્યાર્થી મિત્રો બોતેરની અંદર સાચો જવાબ આવે છે સી, કલા. Which animal is big? એટલે કે સૌથી મોટું પ્રાણી જે છે તે કયું આવશે? તો વિદ્યાર્થી મિત્રો એની એલિફન્ટ. રવિવાર આપેલા શબ્દનો અંગ્રેજી અર્થ જે છે તમારે વિદ્યાર્થી મિત્રો અહીં શોધવાનો છે. તો રવિવાર એટલે તમને ખ્યાલ આવી જ ગયો હશે કે તેને આપણે સન્ડે કહીએ છીએ. That is in apple, ખાલી જગ્યા એપલ is red. તો એપલ જે છે તે વિદ્યાર્થી મિત્રો કયા કલરનું છે? તેની અંદર કયો શબ્દ લાગશે? ધ. તે એપલ કયું છે? લાલ કલરનું છે. નાઇન્ટી એઇટ જે છે વિદ્યાર્થી મિત્રો, ખાસ તમે એકથી સોના એકડા તૈયાર કરી દેજો, જેથી કરીને કોઈ પણ શબ્દ પૂછાય ત્યારે તમને તકલીફ પડે નહીં. તો અહીં નાઇન્ટી એઇટ એટલે કે અઠ્ઠાણું. ખાલી જગ્યા is your class teacher. તો વિદ્યાર્થી મિત્રો જવાબ શું આવશે? What. What is your class teacher? પ્રશ્ન પૂછ્યો છે એટલે એને આગળ આપણે શું મૂક્યું? વોટ. નીચેનામાંથી સાચો શબ્દ જે છે તે વિદ્યાર્થી મિત્રો કયો છે? તો રુદ્રા જે છે તે સાચો જવાબ છે.
પોસ્ટમેન તો શું કરે છે? લેટર એટલે કે ટપાલ વેચે છે. જ્યારે ફાર્મર છે એ ફાર્મર શું કરશે? તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે ડી. The lion ખાલી જગ્યા ફોર લેગ્સ. તો લાયન છે, એ લાયનને પગ કેટલા છે? તો સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો એમાં આવશે D. Who visited a fair? તો સાચો જવાબ કયો આવશે વિદ્યાર્થી મિત્રો? આરતી. આરતી વિઝિટ શાની કરી? ફેર એટલે મેળાની. પ્રશ્ન નંબર બ્યાસી, रिक्त स्थानों की पूर्ति कीजिए, हम आगे बढ़ सकते हैं. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ શું આવશે? कैसे. हम आगे तो बढ़ सकते हैं, परंतु कैसे? અધૂરા વાક્ય પૂર્ણ કીજીએ. હમ તો શું આવશે? પઢતે हैं. વચન બદલીએ, તિતલિયા. વચન બદલીએ, તિતલિયા તો તિતલિયો. લિંગ પરિવર્તન કીજીએ, શેર. તો શેરની અંદર વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ શું આવશે? શેરની, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ આવશે. વચન બદલીએ, બચ્ચા. શું આપેલું છે? બચ્ચા. તો શું થઈ જશે? બચ્ચે થઈ જશે, એટલે કે બી ઓપ્શન સાચો આવે છે. પર્યાયવાચી શબ્દો કી ગલત જોડ પહચાનીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પરેશાન તો ઉત્સુક, ધાન તો અન્ન, પાની તો વારી અને પ્રાર્થના તો ઉપાસના, એ ત્રણે ત્રણ જોડ સાચી છે. અભિવાદન કરના તો સાકાર કરના. ત્યાર પછી આગળ વાત કરીશું પ્રશ્ન નંબર નેવ્યાસી, સભી સબ્જીઓ મેરે બિના અધૂરી હૈ એસા કિસને કહા થા? તો શું જવાબ આવે મિત્રો? આલુને. ભાનજા, भाई का बहन का भाई जो होता है उसको हम ભાંજા બોલતે हैं. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને સંખ્યા આપેલી છે બસો ને તેતાલીસ, એક્યાસી, સત્યાવીસ અને નવ. તો અહીં શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? તમારે જે છે નવી નવી એક્યાસી આવી રીતે તમે જે છે તેનો વર્ગ શોધી શકો છો. સત્યાવીસનો જે છે બસો તેતાલીસ થતો હોય તો એના પછી શબ્દ આપણે જે છે અહીં મૂકવાનો હોય તો કયો મૂકી શકીએ? તો ત્રણ. પચીસ, છત્રીસ, ઓગણપચાસ. તો વિદ્યાર્થી મિત્રો, પાંચનો વર્ગ, છ નો વર્ગ, સાત અને આઠ. આઠનો વર્ગ તમે શોધો એટલે તમને ખબર છે કે અઠ્ઠી અઠ્ઠી ચોસઠ થાય, એટલે કે ડી સાચો જવાબ આવશે. મિત્રો, બે ઈ, ચાર બી, છ સી, આઠ ડી. તો આપણને ખબર પડી ગઈ કે બે બે સંખ્યામાં આગળ વધે છે તો આઠ પછી દસ અને ડી પછી શું આવશે? ઈ આવશે. એટલે ત્રાણુંની અંદર સાચો જવાબ આવશે બી, દસ ઈ. ત્યાર પછી અહીં કોષ્ટક આપેલું છે અને કોષ્ટકના આધારે જવાબ આપવાનો છે. વિદ્યાર્થી મિત્રો, ડી બી સી એટલે શું? તો ડી એટલે તમારે પેલો પકડી રાખવાનો છે, ત્રણ આવવા જોઈએ. ત્યાર પછી બી છે તો બીની અંદર સાત આવવા જોઈએ. સી તો સીની અંદર પાંચ અને એ એની અંદર કેટલા આવવા જોઈએ? નવ આવવા જોઈએ. તો ચરણોની અંદર વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે સંખ્યા સાડત્રીસ ઓગણસાઠ બને છે. બીડીએ એટલે શું? તો પ્રથમ તમારે વિદ્યાર્થી મિત્રો બીનો શબ્દ સાત શોધવાનો છે. તો એ પ્રકારે આપણે શોધીએ તો તોતેર ઓગણીસ લખાશે.
E A C B, E A C B, તો ઈ છે, ઈ માટે તમારે પ્રથમ એક લેવાનો છે, તો આપણે પ્રથમ શું લઈ લઈએ? એક. એ માટે કેટલા લેવાના છે? નવ લેવાના છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો સી, તો સી માટે કેટલા લેવાના છે? પાંચ લેવાના છે. તો એકસો પંચાણું વાળું કયું છે? તો તમને સીધો ખ્યાલ આવી જશે કે એકસો પંચાણું પાછળ સાત જે છે એ શાના માટે? બી માટે છે, એટલે આપણને સાચો જવાબ સી મળે છે. એ ઈ સી બી, તો આ વિદ્યાર્થી મિત્રો એને આપણે જો ઉપરોક્ત છે એ પ્રમાણે ગોઠવીએ તો સાચો જવાબ ડી આવશે. નીચે આપેલા પ્રશ્નોની અંદર ચાર વિકલ્પ છે અને જે પૈકી ત્રણ વિકલ્પ કોઈને કોઈ રીતે સંકળાયેલા છે અને એક વિકલ્પ અલગ પડે છે. તો કેવી રીતે અલગ પડે છે તે તેને તમારે અલગ પાડવાનો રહેશે. તો અહીં તમે જુઓ, સેકન્ડ તો મિનિટ, મિલીમીટર તો સેન્ટીમીટર અને વર્ષ તો પ્રકાશ વર્ષ બરાબર છે. ગ્રામ તો અહીં મિલીગ્રામ હોવું જોઈએ, જ્યાં મિલીલીટર છે, તો આ ડી જવાબ સાચો છે. કિલોમીટર, સેન્ટીમીટર, લીટર અને પ્રકાશ વર્ષ. તો વિદ્યાર્થી મિત્રો આની અંદર પ્રકાશ વર્ષ જે છે તે અલગ માપ પડે છે. ક્રિકેટ, હોકી, કેરમ અને વોલીબોલ. તો આની અંદર કેરમ અલગ પડશે, કારણ કે બેઠા બેઠા રમવાનું છે અને પેલી ત્રણે મેદાનમાં રમાશે. ડોક્ટર તો રોગ, તો આપ્યા મુજબને કયો વિકલ્પ જે છે તે વિદ્યાર્થી મિત્રો સાચો છે? ડોક્ટર તો રોગીને દવા કરે છે, બરાબર છે. તો વિદ્યાર્થી તો શિક્ષક જે છે તે સાચો જવાબ આવશે. પેટ્રોલ, તો પેટ્રોલથી શું ચાલે? કાર ચાલે. તો ઇલેક્ટ્રિસિટી જે છે એ ઇલેક્ટ્રિસિટીની અંદર શું આવશે? ટેલિવિઝન ચાલશે એનાથી. જે સંખ્યાને પાંચ વડે ભાગી શકાય તેવી સંખ્યા કઈ છે? તો વિદ્યાર્થી મિત્રો એકસો ને પચીસ, પચીસ પચાસ એકસો પચીસ થશે. એક રૂપિયો એ દસ રૂપિયાનો કેટલામો ભાગ છે? તો મિત્રો એકદમ સહેલું છે, દસ રૂપિયાનો દસમો ભાગ છે, એટલે કે આ બંને ઓપ્શન સાચા કહેવાય જો આવી રીતે આપ્યા હોય તો. પાંચ અંકની નાનામાં નાની સંખ્યામાંથી ચાર અંકની મોટામાં મોટી સંખ્યા બાદ કરતા જવાબ જે છે એ જવાબ આપણને કેટલો મળશે? તો એક જવાબ મળશે. પ્રશ્ન નંબર એકસો છ, એક એક સેન્ટીમીટર બરાબર કેટલા મિલીલીટર જે છે તે વિદ્યાર્થી મિત્રો બનશે? તો દસ મિલીમીટર બનશે. ચૌદ સેન્ટીમીટર લંબાઈને નવ સેન્ટીમીટર પહોળાઈવાળા લંબચોરસનું ક્ષેત્રફળ જો આપણે શોધીએ તો કેટલું થાય? એકસો ને છવ્વીસ ચોરસ કિલોમીટર થશે. અહીં અલગ પડતી આકૃતિ કઈ છે? તો વિદ્યાર્થી મિત્રો અહીં તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે આ આકૃતિ અલગ પડે છે. હવે કેવી રીતે પડે છે પણ કહી દઉં. આકૃતિના ચાર ભાગ કરેલા છે, આના પણ ચાર ભાગ છે અને આના પણ ચાર ભાગ છે. જ્યારે ડીની અંદર છે એના ભાગ કેટલા કરેલા છે? બે કરેલા છે. તો આ આકૃતિ શું છે? અલગ પડી જાય છે. તો આવી રીતે તમારે જોવાનું રહેશે. ચાર આકૃતિમાંથી એક આકૃતિ અસમાન છે, એટલે કે બીજાના જેમ જે છે તે સમાન નથી. તો મિત્રો અહીં ખબર છે તમને કે આના ચાર ખૂણા, આના ત્રણ ખૂણા, આની અંદર ચાર ખૂણા છે, જ્યારે આ દિલ જે છે એની અંદર એવા ખૂણા બનતા નથી.
ત્રીસ, છત્રીસ અને નેવુંનો લસા અને ગુસ્સા વચ્ચેનો જો આપણે તફાવત શોધીએ તો તફાવત કેટલો મળે છે? તો એકસો ને ચુમ્મોતેર મળે છે. સાડત્રીસનો સૌથી નાનો વિભાજક જે છે તે વિભાજક કયો આવશે? તો વિદ્યાર્થી મિત્રો એક છે એ સૌથી નાનો વિભાજક આવશે. દસ, ઓગણીસ, એકવીસ, બાવીસ અને અઠ્યાવીસની સરાસરી શોધવાની છે. તો પ્રથમ તો આપેલી સંખ્યા છે તેનો કુલ સરવાળો કરીને ઉપર લખી દો, પછી સંખ્યા ગણી લો એક, બે, ત્રણ, ચાર અને પાંચ, તો ભાગ્યા પાંચ કરી લો. પ્રથમ ઉપર સરવાળો કરીને લખી દો અને નીચે ભાગ્યા પાંચ કરી દો, તો આપણને સાચો જવાબ અહીં મળશે વીસ. ત્યાર પછી આગળ વાત કરીશું એકથી સો સંખ્યા સુધીની અંદર એક અંક જે છે એ એક અંક કેટલી વખત આવશે? તો એકવીસ વખત જે છે તે આવે છે. સંખ્યા આપી છે ચાર, છ, ચાર, બે, એક અને જીરો ને માત્ર એક જ વાર ઉપયોગ કરી અને તમારે પાંચ અંકની સૌથી નાનામાં નાની સંખ્યા બનાવવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે નાનામાં નાની સંખ્યા બનાવવાની હોય ત્યારે તમારે શું કરવું પડે? તો પાંચ સંખ્યા લેવાની છે અને સૌથી નાની સંખ્યા બનાવીએ ત્યારે અહીં આપણે કઈ બનશે? ડી બનશે. કારણ કે એક સંખ્યા જો જીરોવાળી સંખ્યા છે એ નાની બની શકે, પણ જીરોને આપણે આગળ નહીં મૂકવાનો, એટલે આપણને ડી જવાબ સાચો છે કે દસ હજાર બસો છેતાલીસ. ત્રીસ હજાર સાતસો ને છેતાળીસ સંખ્યામાં કયા અંકનું સ્થાનીય મૂલ્ય સૌથી વધુ છે? તો વિદ્યાર્થી મિત્રો, સૌથી વધુ કોનું હોય? જે સૌથી આગળ હોય, બરાબર છે? કારણ કે આ ત્રીસ જે છે એની અંદર ત્રણ, તો ત્રણનું સૌથી વધારે મૂલ્ય છે. પહેલી વાર અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? તો પહેલી ચાર આપણે સંખ્યાઓ અવિભાજ્ય લઈએ અને એનો સરવાળો કરીએ તો સરવાળો કેટલો થાય છે? સત્તર જે છે તે થાય છે. અક્ષરોને મૂળાક્ષરના ક્રમ પ્રમાણે ગોઠવો તો વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ કયો આવશે? તો સી. પહેલો એ આવશે, પછી એચ, પછી એમ, પછી એન અને પછી ઓ. પ્રશ્ન નંબર એકસો અઢાર, મમ્મીના પપ્પા, બરાબર, તમારા મમ્મી છે એમના પપ્પાના દીકરો તમને શું થાય? તો તમે શું કહીને બોલાવો છો? મામા. આપેલા ત્રિકોણની અંદર કેટલા ત્રિકોણો છે? તો વિદ્યાર્થી મિત્રો આની અંદર ત્રણ ત્રિકોણ છે, કારણ કે તમે આવી રીતે કરી શકશો, પાછા આવી રીતે પણ કરી શકશો અને આવી રીતે પણ કરી શકો છો. આજે શુક્રવાર છે તો પાંચ દિવસ પછી કયો વાર આવશે? આજે શુક્રવાર છે તો કાલથી તમારે જે છે તે તેની ગણતરી ચાલુ કરવાની છે. તો પાંચમા દિવસે બુધવાર જે છે તે વિદ્યાર્થી મિત્રો આવે છે. શનિ, રવિ, સોમ, મંગળ અને બુધ. તો આ પ્રકારે તમને ગણતરી કરતા આવડવી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો આ પ્રકારના પેપર મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.